તમિલનાડુમાં સ્ટાલિન સરકારને મદ્રાસ હાઈકોર્ટે ફટકાર લગાવી છે. કોઇમ્બતુરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોને હાઈકોર્ટે મંજૂરી આપી દીધી છે. અગાઉ તમિલનાડુ સરકારે રોડ શો માટે પરવાનગી આપવાનો ઇનકાર કર્યો હતો. મધ્યપ્રદેશમાં ભાજપે તમામ 29 બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આ ચૂંટણીમાં મધ્યપ્રદેશની બાલાઘાટ લોકસભા સીટને લઈને ઘણી ચર્ચા થઈ રહી છે. વાસ્તવમાં ભાજપે વર્તમાન સાંસદ ઢાલસિંહ બિસેનની ટિકિટ રદ કરીને કાઉન્સિલરને ઉમેદવાર બનાવ્યા છે. ભાજપના આ નિર્ણયે બધાને ચોંકાવી દીધા. દિલ્હી લીકર પોલિસી કેસમાં ED દ્વારા ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કે કવિતાની અટકાયત કરી છે. ED હવે કે કવિતાને પૂછપરછ માટે દિલ્હી લાવી રહી છે. ઈડીએ આજે હૈદરાબાદમાં કે કવિતાના ઘર પર દરોડા પાડ્યા હતા, ત્યારબાદ તેની અટકાયત કરવામાં આવી. અમદાવાદની મધ્યમાંથી નીકળતી સાબરમતી નદીમાં ભયંકર પ્રદૂષણ ફેલાયું હોવાની રાવ ઉઠી રહી છે. આ મામલે હાઈકોર્ટે ગંભીર નોંધ લીધી છે. નદીના પ્રદૂષણ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં હાઈકોર્ટના મહત્વપૂર્ણ દિશા સૂચક તારણો સામે છે. માર્ચ મહિનામાં બીજા અઠવાડિયામાં અચાનક જ ગરમીનો પારો ઉંચકાવા પામ્યો. રાજ્યમાં આગામી 5 દિવસમાં ગરમી વધવાની હવામાન વિભાગે આગાહી કરી. ઉનાળાના પ્રારંભે જ 9 શહેરોમાં તાપમાન 34 ડિગ્રીને પાર પહોંચ્યું હતું. ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એર ઇન્ડિયા એક્સપ્રેસની શારજાહ સુરત ફ્લાઇટ સાથે મોટી દુર્ઘટના થતાં થતાં માંડ બચી. રનવેથી એપ્રન તરફ જઈ રહી હતી. આ જ સમયે ફ્લાઇટની એક વિંગ રનવેની સાઇડ પર ઊભેલી ટ્રક સાથે અથડાઈ ગઈ હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતમાં લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરી દીધી છે. અમિત શાહે ગુજરાતમાં ચૂંટણીનું રણશીંગું ફૂંક્યું અને કાર્યકરોને જીતનો મંત્ર આપ્યો છે. તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં જ નહીં, સમગ્ર દેશમાં મોદી લહેર ચાલી રહી છે. ગીર સોમનાથના ઉનામાં મોબાઈલમાં બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે. મોબાઈલમાં આગ લાગવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં યુવકના ખીચામાં રાખેલો મોબાઈલ એકાએક ગરમ થયા બાદ સળગી ઉઠ્યો હતો. સરકારે જાહેર ક્ષેત્રની સૌથી મોટી જીવન વીમા કંપની જીવન વીમા નિગમના કર્મચારીઓના પગારમાં 17%ના વધારાને મંજૂરી આપી છે. એલઆઈસી કર્મચારીઓના પગારમાં વધારો કરવાનો નિર્ણય 1 ઓગસ્ટ 2022થી પ્રભાવી ગણવામાં આવશે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી શુક્રવારે સાંજે અકસ્માતનો શિકાર બન્યા હતા. તેને માથામાં ગંભીર ઈજા થઈ હતી. ત્યારબાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ડોક્ટરોએ પશ્ચિમ બંગાળના સીએમની સારવાર કરી તેમને રજા આપી.